ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાષ્ટ્ર નિર્માણમાં આદિજાતિ સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આયોજિત જનજાતીય ગૌરવ રથયાત્રા સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોસાલી ખાતે આવી પહોંચી હતી, જે આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલ તથા ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ ભવ્ય સ્વાગત કર્યું હતું. મોસાલી ખાતે સ્વાતંત્ર્ય સેનાનીઓ ભગવાન બિરસા મુંડા અને ટંટિયા ભીલની મૂર્તિનું મહાનુભાવોના હસ્તે અનાવરણ કરાયું હતું. આ પ્રસંગે આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલે જણાવ્યું કે અનેક શૂરવીરોએ આઝાદીના સંગ્રામમાં પોતાના બલિદાનો આપ્યા હતા. ભગવાન બિરસા મુંડાએ આપેલા યોગદાનથી નવી પેઢી અવગત થાય તેવા આશયથી પંદરમી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે વડાપ્રધાનની પ્રેરક ઉપસ્થિતિમાં થનાર ઉજવણીમાં સૌને સહભાગી બનવા અનુરોધ કર્યો. સરકારે આરોગ્ય, શિક્ષણથી લઈને અનેકવિધ યોજનાઓના લાભો આદિવાસી વિસ્તારોમાં પહોંચતા કર્યા છે. આવનારા સમયમાં આદિવાસી લોકબોલીઓના સંવર્ધન માટે પણ સરકાર કાર્ય કરશે તેમ મંત્રીએ જણાવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય ગણપતસિંહ આઝાદીની લડાઈમાં ભગવાન બિરસા મુંડાના યોગદાનને યાદ કરી આદિજાતિ સમાજનું રાષ્ટ્ર માટે યોગદાન અમૂલ્ય છે તે વિશે માહિતી આપી હતી. તેમજ આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં લોકોની હાજરી રહી હતી.
સાત તારીખથી gujarat રાજ્યની અંદર ગૌરવ યાત્રા નીકળી છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજીથી યાત્રા શરૂ કરાવી છે. હું, નરેશભાઈ, કનુભાઈ, જયરામભાઈ, આ બધા જ લોકો, અમે લોકો ઉમરગાંવથી યાત્રા શરૂ કરાવી છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે જ્યારથી આ ગૌરવ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે અને ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ જ્યારે આખા દેશભરમાં ઉજવાઈ રહી છે અને એના ભાગ સ્વરૂપે આ યાત્રા ગુજરાતમાં બે ભાગમાં નીકળી રહી છે.
સૌ ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે.
કાલે કેવડિયા ખાતે આનું સમાપન થવાનું છે. ત્યારે આજે માંગરોળ વિધાનસભાની અંદર માન્ય ગણપતભાઈ વસાવા જ્યાં યાત્રા પહોંચી છે ત્યાં આગળ ભગવાન બિરસા મુંડાજીની અને તાત્યા ભીલની આ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મારી સાથે કેબિનેટ મંત્રી માન્ય નરેશભાઈ, માન્ય ઈશ્વરભાઈ, જયરામભાઈ, અમારા નાયબ દંડક વિજયભાઈ, અમારા ગણપતભાઈ, માન્ય મોહનભાઈ, તમામ લોકો અને આપ જોયું એ ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રામાં બધા જોડાયા હતા. આદિવાસી જનજાતિ સમુદાયનો આ વારસો જીવંત કેવી રીતે રહે, ભગવાન બિરસા મુંડાએ આપેલું પોતાનું બલિદાન અને આજની આ યુવા પેઢી કઈ રીતે યાદ રાખી શકે, અને આ યાત્રામાં આપણે બધું જ વસ્તુ જોઈ રહ્યા છે. સાથે સાથે અહીંયા માંગરોળ ખાતે અને દરેક યાત્રાના સ્વરૂપ જગ્યાએ રાજ્ય સરકારે માન્ય ભૂપેન્દ્રભાઈએ, માન્ય નરેશભાઈએ વ્યવસ્થા કરી છે કે આદિવાસી વર્ષો પહેલાં શું જમતા હતા તો એ ખોરાકની અલગ અલગ સ્ટોલ લાગેલા હોય છે. પોતાની પરંપરાગત રમતો એ પણ દીકરા દીકરીઓ રમતા હોય છે. સાથે સાથે વિશેષ અહીંયા આજે સેવા સેતુનું કામ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કુલ મલાઈ અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ દ્વારા આ આદિવાસી જનજાતિ જનજાતિ સમુદાયના લોકોનું જીવન સ્તર ઊંચું આવે, શિક્ષણનો વ્યાપ વધે અને સાથે સાથે એમની જનભાગીદારી આ દેશની આઝાદીમાં જે રહી છે ત્યારે સાથે સાથે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનમાં સૌને સાથે લઈને ચાલીએ એ દિશામાં રાજ્ય સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈ અને અમે સૌ કામ કરી રહ્યા છીએ.
Vijay Yadav, R N news, Mangrol, Mosali.